નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની એન્ટ્રીથી ગુજરાતના ચૂંટણી પ્રચારમાં નવો પ્રાણ ફૂંકાયો છે. ગઈકાલે પ્રધાનમંત્રીની ચાર સભાનું ગુજરાતમાં આયોજન કરાયું હતું, જેમાં તેમણે પહેલા સભા સરદાર પટેલની કર્મભૂમિ આણંદ ખાતે સંબોધી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વલ્લભ વિદ્યાનગરમાં સભા કરી હતી, જ્યાં તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે આણંદ અને ખેડા ચૂંટણીમાં બધા રેકોર્ડ તોડશે. પોતાના સંબોધનમાં પીએમ મોદીએ સરદાર સાહેબને પણ યાદ કર્યા હતા અને આ ભૂમિ પરથી પીએમ મોદીએ કોંગ્રેસને ત્રણ પડકાર ફેંક્યા હતા. કોંગ્રેસ પર આકરા પ્રહાર કરતા પીએમ મોદીએ કહ્યું કે કોંગ્રેસના શાસનમાં દેશ અને ગરીબોને અન્યાય થયો હતો. સાથે જ પાકિસ્તાન પર પ્રહાર કરતા કહ્યું કે જે પાકિસ્તાનના હાથમાં બોમ્બ હતો તે આજે તેના હાથમાં ભીખનો કટોરો છે. નરેન્દ્રભાઈ મોદીએ કોંગ્રેસને ખુલ્લો પડકાર ફેંકતા કહ્યું કે કોંગ્રેસ દેશને લેખિતમાં ગેરંટી આપે કે તેઓ સંવિધાન બદલીને ધર્મના આધાર પર મુસ્લિમોને આરક્ષણ નહીં આપે, એસસી, એસટી, ઓબીસીને મળતા આરક્ષણમાં ફેરફાર નહીં કરે, અધિકારો નહીં છીનવે અને જે રાજ્યમાં કોંગ્રેસ કે સાથી પક્ષોની સરકાર છે તેઓ વોટ બેંકની રાજનીતિ નહીં કરે.